હરણી તળાવ કેસમાં એસઆઈટીની રચના કરાઈ અને અધિક પોલીસ કમિશનર મનોજ નીનામાના અધ્યક્ષસ્થાને રચના કરવામાં આવી છે. હરણી લેકઝોનને કોર્પોરેશને સીલ કર્યું છે. આ અંગે અનુપસિંહ ગેહલોત, પોલીસ કમિશનર, તેમણે જણાવ્યું છે કે કોઈ પણ જવાબદાર હશે, પછી ભલે કે કોઈ મોટું માથું હશે, તો પણ તેને છોડવામાં નહીં આવે. પોલીસની નજરોમાં તમામ ગુનેગારો એક સમાન છે, એટલે જે કોઈ પણ આરોપી સાબિત થશે તેને છોડવામાં આવશે નહીં અને તેમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો આ દુર્ઘટનામાં સંડોવાયેલા અમુક આરોપીઓ નડિયાદ ભાગી ગયા હોવાની માહિતી મળી છે. તેઓની પણ શોધખોળ ચાલુ છે તેવું પોલીસ કમિશનરે જણાવ્યું છે. હાલ આ દુર્ઘટનામાં જવાબદાર ત્રણ ડાયરેક્ટર સહિત કુલ છ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓમાંથી એકનું મૃત્યુ થયું છે એવી માહિતી મળી છે, જેની પોલીસ ખરાઈ કરવામાં આવી છે. આ દુર્ઘટના બાદ આરોપીઓના સરનામા પણ બદલાયા છે, જે મામલે પોલીસે નવા સરનામા પણ મેળવી લીધા છે. પકડાયેલા છ આરોપીઓના નામ મુજબ આ મુજબ છે: ભીમસિંહ યાદવ, રશ્મિકાંત પ્રજાપતિ, વેદપ્રકાશ યાદવ, અંકિત વસાવા, નયન ગોહિલ, શાંતિલાલ સોલંકી. અહેવાલ એસ એમ ભગોરા, લીમખેડા, દાહોદ.